સદૈદાસ અમરદેવદાસ. અમે અત્યારે ગંગેડી આશ્રમેથી એક પ્રભુજીને લેવા જઈ રહ્યા છીએ. જુનાગઢ જુનાગઢ બાયપાસ ઉપર નવાગામ પાટિયા ઉપર એક લેડીઝ છે, તેને અમે લેવા જઈ રહ્યા છીએ. લાઈટ કરી, લાઈટ કરો. કેવું ગામ તમારું? કેવું ગામ? કેવું ગામ? ક્યાં જાવ?
મારે મારે જ્યાં જવું ત્યાં હું હું તો વહી જાય.
હા, ચાલો જાવું ને. ખાધું? ખાધું?
ખાઈ લીધું. હા,
શું ખાધું?
રોટલી ને શાક ને.
ક્યાં રહ્યો તમે? ક્યાં રહ્યો છો?
હું ત્યાંથી હાલી આવું છું. ત્યાં ક્યાં રહેવા જેવું છે?
ક્યાંથી આવેલા હો?
મકાન પડી ગયું સાવ.
ક્યાં?
પીપળી.
પીપળી. ચાલો આવું ને અમારે હારે. તમે ઘેરે જાવ, આવું ને?
ઘેરે હાલો.
હા, જવું છે ને? હાલો, બે જાવ ગાડી.
હાલો.
હાલો, ઊભો રહે.
હાથ દો કે.
અંદર વ્યા જાઓ, અંદર વ્યા જાઓ. જો અમે આ બેનને લેવા આવ્યા છીએ. અહીંયા નવાગામ પાટિયા ઉપર આ બેન બેઠેલા હતા અને એને અમે ગંગેડી આશ્રમ લઈ જાવી છે. અમારા ભરતભાઈનો ફોન આવ્યો હતો. ભરતભાઈનો ફોન આવ્યો હતો કે એક બે પ્રભુજી છે તેને લેવા માટે આવો, તો અમે અત્યારે લેવા આવ્યા છીએ. અને અમારા ભરતભાઈને સેવા આપે છે, દર શનિવારે પ્રભુજીને બાલ દાઢીને એવું કરવા આવે છે. તો અત્યારે એનો ફોન આવ્યો તો અમે લેવા આવ્યા હતા. ના છે પ્રભુજી. હવે એને અમે ગંગેડી આશ્રમમાં લઈ જઈએ છીએ.
અત્યારે જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગીર સમઢિયાળા ગામ, ગંગેડી આશ્રમ પરબની જગ્યા, રામદેવ મંદિર. જે આ દીકરી છે પ્રભુજી, જે રોડ ઉપર આટા મારતી, મને એક ફોન આવ્યો ટાણે બહારથી, મને મેંદરડા જુનાગઢ બાયપાસ ઉપર. તો ટાણે મારા છોકરાને મોકલ્યા ગાડી લઈ અને જો આ લેડીઝને લઈ આવ્યા, જે અહીંયા જે સેવા આલે છે અમારી સંસ્થાની, આશ્રમની. ભગવાન તને સુખી રાખે કાયમ માટે. અને જો આને લઈ આવ્યા છોકરા મારા છોકરા.
એ એના લીધે આ પગ દુખાય, ખોટ લાગે.
હું ભગવાન સોચતા તમને ઘરે.
તો આવા કોઈ પણ વ્યક્તિ, અને એમાં લેડીઝ માટે તો ખાસ કહું છું બધાને કે લેડીઝ કોઈ આવા હોય નિરાધાર રોડ ઉપર રખડતા તમને ક્યાંય પણ નજરમાં ચડે તો અમારો કોન્ટેક્ટ અવશ્ય કરવો. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત ત્રાણું અઠ્યાવીસ સાત અઠ્ઠાણું, અને સ્ક્રીન ઉપર પણ અમારા નંબર મૂકશું અમે, એટલે અવશ્ય કોન્ટેક્ટ કરજો. આજે જો બે પ્રભુજી આવ્યા, એક આગળ મેંદરડાથી મૂકી ગયા, મેંદરડાના સરપંચ પોતે જ આવ્યા હતા જેડી ખાવડું મૂકવા, અને અટાણા અમારા છોકરા લઈ આવ્યા આ લેડીઝને. તો બધાને મારા સતદેવીદાસ, અમરદેવદાસ, જય માતાજી. બધું આ વિડીયો શેર કરજો, કેમ કે લોકો સુધી સંદેશો પૂગે. અહીંયા બસો ને ચાલીસ કરતાં વધારે પ્રભુજીની સંખ્યા છે, એમાં લેડીઝની સંખ્યા એંસી આજુબાજુ પૂગવા આવી છે અને બીજા જેન્ટ્સ છે અહીંયા. તો આજે જે કાંઈ અમે રામામંડળ રમવા જઈએ છીએ, ગંગેડી આશ્રમનું બાલકૃષ્ણ રામામંડળ, એ આ પ્રભુજી માટે રમવી છે. હું ભગવા લુગડા ઉતારી અને જગતના શોકમાં નાસું સૌ આ પ્રભુજી માટે. તો આવો અમારી સંસ્થાની મુલાકાત લ્યો અને તમારા ગામની અંદર અમારું મંડળ રમાડો, તો અમને સમાજનો સાથ સપોર્ટ મળે અને આવા પ્રભુની સેવા થાય.